હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર સવારનો વ્લોગ ચાલુ કરી દીધો છે. પપ્પા ત્યાં બે ગયા. શું ખાય પપ્પા? સિંગ. ગુડ મોર્નિંગ પપ્પા, ગુડ મોર્નિંગ. ખબર સંભળાક નહીં સંભળાતો પપ્પા? ઓ પપ્પા, ગુડ મોર્નિંગ.
Good morning.
કલાકે ગુડ મોર્નિંગ બોલો.
નથી બા.
ના ટેવ પાછો ખોરી. અહીં તો જો છોકરો છે એવું કરી ઈટા પડીને. અહીં તો આખું ખબર નહીં, આમ આખું કારું બુશ કરી નાખ્યું હતું. કાટવે પડી ગયું છે તે જરીક તો દેખાય, એમાંય બગડ્યું. આપણે અહીં ગોળો મારવાનો આજે. ડ્રીલ મશીન લાવી દીધી છે હજી. ડ્રીલ મશીન, ડ્રીલ મશીન હજી આ ડ્રીલ મશીન હાર્યું. અરે હાર્યું, સોરી.
કુકર.
આપા શેટો રાખ બોડી જરીક.
ના, કુકર મેં લીધું. આનો કુકર આવી જાય એટલે બધો તપેલો આવી જાય. કુકર નહીં આવતું.
બોર્ડ શેટું રાખ ને જરીક. બસ, બરોબર એટલું.
લ્યો, માપ તો લઈ લે. પેન્સિલ લીટો કરી દો.
હા, પેન્સિલ ચો લેવા દે પેન્સિલ. શું જોવા આયા પપ્પા?
એ લાયો પેલે તું કોણ કોણ લાયો?
હા, મશીન પગલો કે બે હજાર આવજે મને કે હું આખું પ્લમ્બિંગ કરી આલું કે પ્લમ્બિંગ કરી આલું કે બે હજાર મને દે કે.
શું કરી આલું?
પાકું હ.
હું જોવો ને.
લે લે પકડ.
અલાય નહીં પડ્યો.
કમ્પ્લીટ જ
પેન્સિલ નહીં.
નહીં મળતી.
આ પેલ યા પાછળ હશે જો.
પેન હતી પૈસા તો ચોપડા ચોપડા પેન હતા. આ ચોપડા પેન હતી.
સીધો હોય ને એટલું પણ જોઈએ બસ. એક જ પાડું પેલા તો બે લીટર પાડ દઉં.
બે પાડ દે. તું લાયો તું
પપ્પા, આવું તો આપણે શનિવારે ના ખોદ દેવાય, લાઈટ બંધ કરી.
કયું
આટલું બોર્ડ આપણે જાતે ના ખોદીને ચોટા દેવાય.
કરાઈને બધું થાય છે. કોણ ખોતરે તે?
હું
જોધપુર ઉડવાની. આમાં તો ના આવડે.
બુદ્ધિ વગર.
હું વિચારું કે આવો હવે લાગી રે.
અરે તે ચો કોણ કર્યું?
ચો કહ્યું
આ આ આ અહીં કરવાની જગ્યાએ ચો કોણ કર્યું?
મન ચો કહ્યું તું કે અહીં ભરવા એમ તો બોલે પેન બે વાર તો તમને બોલ્યો.
ચો ભરવાનું?
મેં અમને પૂછ્યું કે તમે ચો ભરવા, મેં ચો કંદી ભર્યું, અમને ખબર હોય ને.
આ નહીં કોણું
તે એમને મને કે અહીં કે અમે મેલીએ કે એમ કહ્યું મને તો. તો પછી હું તો યાદ મારું ને ના ખબર પડે એમને.
ખાલી એ તો ભરવાઈ રે પછી.
પૂછી મેં પૂછ્યું, મેં કે ચોકઈ ભરવા હતા કે અહીં કે નહીં કે અને તમે નતા જોઈ રહ્યા તમને બે
હું શું કરું? કોઈ એક કોણો છે મને દેખાય એમ વાત કરતા ખબર
વાદરા હતા. અહીં કે તો મેં બોલ્યો તો કે પપ્પા અહીં કે મારું અહીં ભરવાનું તા કે હો માર દે માર દે કે
બરાબર, એટલે ઉપર થોડું ખાલી રહે ને તો કશું નુકસાન થાય આપણે.
બરાબર નહીં, કોણું ચોય લગાવવાનું ચોય.
લે
એવું કરીને જ કોનું પાડ દેવાનું.
એ તો આમ ભરી દે.
ઉપર જગ્યા નહીં.
હું આમ ભરીને કહ્યું તું તા તમે મને અહીં કહ્યું અહીં ભરવાનું.
એટલે તો પેન પણ સમજે, આ કોણમ સ્ક્રૂ આવે
મને શું ખબર કોણો છે, હું એમ સમજુ કે આવું ચમનો
જો તમને નહીં દેખાતું કોણું
નહીં દેખાતું
મેં તો આ કોનો જોયો જ
ચોઈ હોય કોણ?
હાલે.
નતો, મેં કીધું અહીં એટલે આવે એમ.
એમને.
મેં તો એ ભરેલો છે.
નેચે હે કોણ હે?
અરે બે માર દે હેડ.
આ કોણમાં આવે એમ નહીં ને, મને તો
હવે હરખું કરો.
એટલે નેચે વાળા કોણામાં આવે એમ ને?
તો એમ જ આવે ને.
મેં તો એ જ મેં તો જોયો જ નહીં. મેં કહું અમને આ રીતે જ મારે એટલે હું તો એ જ રીતે મારું ને.
લે
હું તો ભરવા આવ્યો. વાકું થયું.
ટેડો હો, ટેડો હો, આડો મતલબ.
પછી શું કહું છું કઈ કરતા નેટ કોને જરીક
પણ પેલી બાજુ નેચું લાગે, તમારી બાજુ નેચું લાગે આ રીતે પે.
તમે આવો ને એટલે લડવા જતા રહો અહીં. જતા રહો. તમે આવો ને એટલે બોલ બોલ કરો બહુ.
ના બાપા, તપેલી ના આવે.
આવો ને એટલે બોલ બોલ કરતા હોય. એ જુઓ.
ખબર તો
હા,
બસ
ખબર તો પડતી નહીં.
તમને પડે ને એટલે હોલ પાડવા જિંદગી કદી હોલ પાડ્યું હોય
ટેડું લાગે, ટેડું લાગે, પલી બાજુ નેચું નહીં લાગે.
ફરી તાર બાજુ નેચે
પોતાને? અમે મતલબ તમે જ લગાવ્યો તો ને આગલો
કદી ગુજ્જુ કરો છે,
ભણ્યા એટલા ગણ્યા નહીં, મેં જ લગાવ્યો ને.
ભણે એટલે તમે ગણ્યા નહીં, મન નહીં કહેજો પોતાનું વાંકે ને એટલે નીકળી કે પૂછ દેતા ખાલી એ હલાજી જોયા.
કદી ગુજ્જુ કરો સેજ બસ. ઉભા રહો ને, પણ કમ્પ્લીટ થઈ જાતો બસ. એક વખત પાડ્યું અને ફરી બીજું પાડ્યું.
આ ઊંચો તો નહીં ને, ઊંચો થઈ ગયો જ નહીં ને પછી મન ના કહેતો.
લાગી ગયું.
હોવ નહીં રે, આજે નહીં જરૂર ખોટો નહીં પડે.
હજુ આ એક લઈ રહી ગયું. જરૂર હા બગા, પડી જશે ને તો નહીં પડે, પડે ને તો બધા બહુ
અરે ના પડે જો ના, આ આટલું બધું વજન રાખી લે, નહીં પડે.
સારું. હેડો બસ, કમ્પ્લીટ લગાવી દીધું.
આ હોલ જ નહીં આવા, આખો હોલ પાડવો પડશે. આ બોલ્ટ બીજો લાઈન મારી દેજો સાથે. હોલ પાડ દે.
હોલ પાડ દો.
હા.
ફાઇનલી ગાઈસ, ઘોડો કમ્પ્લીટ આવી ગયો. બે હોલ પાડી.
બીક લાગી શાનું? શાનું બીજી બીક લાગે? પટ્ટુ પટ્ટુ, ઓય ઓય.
આપણે તો ગયા હતા બાજુમાં ફરિયામાં એક કાકા એક્સપાયર થઈ ગયા તો એમની મરણ વિધિમાં ગયા હતા. જઈ આવીને ફ્રેશ બેસ થઈ ગયો છું. કંઈ વરસાદ આવે એવું લાગે હાથ તો. કાલ બપોરનો બંધ થયો તો આજ હજુ સુધી આવ્યો નહીં. આવે તો તો સારું હોય, આમાં આવે તોય સારું, ના આવે તોય સારું. હા, શું કરી ચાંદી બનાવી દીધા?
ના, રોટલા
બહુ સારું કર્યું.
ખાવું નહીં?
શું ખાવાનું?
બેડાનું શાક,
બે શાક તેને બનાવ્યું
બેડા બેડાનું શાક બનાવ્યું હો.
એવું? મને કહું બેડ સોની મની તું લાલ મરચું લીલું મરચું જો ને સોની મની
હેડો, તમારું નામ કોને પાડી તું બેડો?
તે નહીં બનાવી પણ બેડા મારું નામ કોઈ બેડો નહીં પડ્યું. જોજે કહેતી સોની મની કોઈ પાડી નહીં હેડો જોજે કહેતી.
મેં પાડી હે એવું.
અને તે બનાવી શાક તે નહીં બનાવી, મુનીને નહીં બનાવતી અમને કદાચ આવ્યો તા
હા, મેં નહીં બનાવ્યું.
તો તો નહીં ભાવ મળે, કારણ કે એવો બધો બનાવે પણ પાણી વાળું બનાવો, ચીકણું ચીકણું લાગે.
અને એવું છે હું બન
આમ મોઢા નાખો હોય ચીકણું ચીકણું લાગે, ચીકાશ વાળું થોડું ક્રિસ્પી મને ભાવે.
ખાવું કે નહીં ખાવું? હું જઉં ખાવા, મને ભૂખ લાગી, દોઢ વાગ્યો.
ખાઈ લો.
નહીં ખાવું?
હાર હું આવું હે.
ના ખાવું હોય તો
મને કશું કર્યું જ નહીં. હે, આ કબાટ ચમ આવી વચ્ચે પડી રહ્યું?
કબાટ હમણાં હોજી ખસી જશે, અત્યારે નહીં ખસે.
આ વચ્ચે શું કામ મૂકી રાખ્યું તા?
અરે અંદર બધું ભરાયેલું ખાલી નહીં કરવાનું, એમ એમ બધું બસ.
શું માણસો તમે યાર હો, એટલું તો ખાઈ દેવાય ને. કોની બનાવી? હા, અપ્પસ વાળો તા આવું કેવું?
નહીં આપવાનું, પરી નહીં, પરી મરચાં તો ખાવાની નહીં.
એટલે હેડો હું ફોન જરીક ચાર્જિંગમાં મૂકી દઉં તો એટલી વારમાં.
કશું નહીં, એવું તો ઘરમાં હશે એમ. બોલ બોલો.
કઈ
હાલ નવરી થઈ, કેટલા વાગ્યા? બે વાગ્યા,
નહીં, બે વાગે ના વાગે ને તું વાહન જ કબાટ મૂકી રાખ્યો તો
બે વાગ્યા બકા. હમણાં ખાવા બેઠા હતા આના દોઢ વાગ્યા. તો થોડી વાર અંદર ભીનું થાય, થોડી વાર નીકળી જાય પછી મજા આવે. લેટ પરી લેટ હું જા પટ.
ઊંઘવાનું પરી ના ઊંઘ. જો ને એ તબક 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 એટલે મને વાગ હ.
મેં કઈ તમે લોખંડના બનેલા.
આવો
I can feel. એ આ ઘોડો બોડો મૂકી દે હેડ.
આ બાજુ મેલ દે ને. હે, ઊંચું કર, મેલ દે ને, ખોટું મેલે આગળ મેકી દે.
સ્ટેપલર. અરે મેં કીધું દઉં પેક કરીને ના મૂક. સ્ટેપલર બેપલર હક ન આ તો બધા સ્ક્રૂ ખૂબ જ જશે પછી થશે.
કશું ના ખોવાય, આમાં ખાલી દેવાનું, કોથળીમાં જ પડી રહેશે તું.
આ તો ખુલ્લું હો પણ
ચાલો હું આમ વારે મૂકી દે ને તું ઈ નહીં પરી
આ શું હ?
મગજ નહીં કે
તમારા મત છે મગજ.
જોઈન જોઈન બોધાય ને, જોઈન બોધતા ના આવડે. લે પકડ, હું બોધ દઉં, લે હેડ. બતાવી જો ચેટલું વાગ્યું. આટલું તો નાનું મન તો રોજ વાગે, આવું તો સત્તર જગ્યાએ મને વાગેલું હશે.
તમારે મારા મન જો તો લઈ જવું નીકળે તમારે. હા, આવું લઈ.
હા, કોક દાવ ને એકડે જિંદગીમાં એટલે.
આજે અહીં વાગ્યું,
બીજે તો રોજ તમને વાગે.
કાલે અહીં બરી ગયું. આ ચેવું દેખાય જો, આ તમને શી ખબર ચેવું થાય? આ જો હતો
કશું ના થાય.
પોતાનું થયું હોય તો હમણાં હાર્ટ બની જો દેખાય.
હાથ બની વાય બધું તને હાથ બાત જ દેખાય. આમાં હતો
વાઘ છે હો.
આ ઉંદર જ નહીં આવતો ને અંદર?
હા નહીં, ચમ કોતરેલ
કચરા જેવું શું?
એ એનું ખોખાનું જ છે. મેં શું કરો પછી આ કતી ફાટી, આ ચમનું ફાટી ગયું દઈ જો.
ઊભી રે.
હું નહીં ને એવડો મોટો તો મારો બેડ.
બે વાગ દે.
હાય
એમાં ગોમાં જવું.
ગાઈસ, ગમે તે ચોકલેટ વોકલેટ લેતા આવો.
લઈ લે લે ચોકલેટ લાવા તમારો લે.
વીસ રૂપિયાનું ચોકલેટ લાવો.
તમ દસ રૂપિયાની ચોકલેટ મળે.
રૂપિયા રૂપિયા વાળી લાવશે ને તો મારે દસ દિવસ છે. હજુ યાદ આમ શેકેલા ને જાતે નહીં ફાવતું બીક.
જા લેતા.
લાડા એક દૂસરે સે કરતી. ઓ ગરમ ગરમ ના ચોપી દો. માં મા મા મા
અરે એટલી વાર મમ્મી એ કરો.
મને આવું તો બહુ બીક લાગે કોકના ચોપડા ચોપડી દો કે હું કરો હો. ઓ ઓહો ઓ બરીજી આ
જો
હાય થઈ ગયું. આવો લોહી બંધ થઈ જશે એમ. નાની હતી ને તને આવું બહુ કરાવતી હતી,
રાડો
પણ મને હાથ કેટલી બકા.
થઈ ગયું ને? લે હેડ હવે મને જવા દે. આ લે લે જરૂર, નકર ડાકા પડી જજો. લે લે જરૂર. બસ બસ બસ.
વાગ્યા પાંચ અને પપ્પાને શેતમ જાય. પરિચય થઈ ગઈ. ચીંબો ચીંબો જઈને પાછો આવે લાગે. પરિચય થઈ ગઈ ને તે પાછો ના થાય. टीम चली है खेत में चार लेने के लिए।
શું થયું?
પરિચય નથી થઈ ગઈ, પરિચય થઈ ગઈ હતી.
હે? ચમ ચમ
હમ પરિચય થઈ ગઈ હતી. ચમચે શેતમ જવું તું એમ છેવટે જઈ છેલ્લે.
ચાંપાન. હમ
શું કરો?
ચા ચા
ચા પીવો? હો, ચા તો બનાવો પછી. અમે બધા પી લીધો. આજ તો ત્રણ વાગ્યાનો ચા પીધો.
હેડ હેડો.
તમે ત્રણ વાગ્યાનો ચા પી લીધો.
ચમ
આજ તો પણ ગમવા જવું છે તો વહેલા બનાવે.
પપ્પાને જવું તું ગામમાં? વરસાદ તો આજે આવતો જ નહીં. થોડું થોડું આવું શું કે થોડું.
ઝપટું નહીં મારી હતું.
હા,
સારું બહુ બધું.
તારે સારું ગામમાં તો મજા આવે વરસાદ પડે તો.
વરસાદ પડે તો મજા આવે, પણ ગરમી જેવું છે.
નાચો હું ચમતે
હા, ના તો તમે
નાચો હું ચમતે. આ આ આ હોજ પડી.
હોજ પડી મારે એકલી. આ તો લેવું નહીં મારે તો. હું એકલી શું કરું? ચા પીવો કે ચાલશે?
હા પીવો, પણ આ આ આખા દાડા શું કરશો?
ઈસે ક્યાં કરના એ ચો મિલવાનું. મને મમ્મી કહેતી નહીં, હું ચો મિલ દઉં.
આખા દૈડા દિવસનો ઢીઢવારો પડ્યો.
એ ખસે દઈએ મને થોડી વાર થશે, પાંચ મિનિટનું કામ હું ચા
લે
બનાવવાનું.
તો બનાય.
खाने का कुछ भी
ગાઈઝ, અમારે જોવા દો વોશ વોશ બેસિનનો ઉપયોગ કેવી રીતે કરીએ છીએ અત્યારે તો.
हम वो लोग हैं जो कभी झुकते नहीं।
ઓહો, ડાયલોગ જબરો મારી દીધો.
ખોટ નહીં આયા.
સાનું
ખાનો હેલો બાય.
સાનું બહાર હેડ્યો.
આ વગર તો ભાવ ચા નહીં પીવાય.
હમ આ નહીં દે ને યાર, આ નહીં કોઈ ખાતું, ખોટું બગડી જશે, ખોટું બીજું વસ્તુ બગડશે બગડશે.
ચા પી લો, બોલ બોલ કરે આગળ. આજ તો શું ડોહાની અસર આવી છે? ડોહાઓ બોલ બોલ કરે ને એમ આજ તો ઉઠ્યા ને તને પે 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 કરે કેવું.
કોથળીમાં પૂરે એટલે હરખા રહે અને ના રહે.
સાચું સાચું.
ઓય ચાલ, લીટા કોને પાડેલા?
ઠીક હે ના પરી બે.
ના.
સાચું ચીકા બોલ દે આજ, નકર આજ તો તું જાય છું.
સાચું બોલું હું. પરીએ પરે.
હમ
જો ઉભા બતાવ, પરીએ કોનું નામ? હા, પરીનું નહીં, પરીનું નામ તો પરીનું નામ.
ઉભા લાઈટ જો ભાગે તો આવી બની. આ લીટા કોને પાડેલા?
નામ પરીનું.
જો તો આજ આમાં ગહી જેવું ઉપર વધારે બગડી. જો આ અમારે ગહું પડી. જો ઉતાર, સોરી બોલ.
હા.
પરીને લઈને આવી જા, છેતરાઈને પરીને લઈ લે, હેડ પરીને લેતા જા, પરીને લઈને બોલાવીને આવી બે જણો અહીં આવો. આઈ શું કહે?
નહીં આવવાનું.
પણ આ લીટા સાચું બોલ, કોને પાડે?
નહીં નહીં.
સાચું કહું?
પરીએ, સાચું કહું.
બે જણાએ પાડે એમ બોલ.
ના.
એને તો આવડતું જ નહીં. એ તું તાર ઘરમાં લીટા પાડતો તો આવા અહીંયા પાડવાના. જો શીખવાડ્યું ને તો અહીંયા બોચી અહીંયા ખંખેર નાખે. ના આવ છો બોચી ખંખેર નાખે. નહીં કરું કે?
નહીં કરું.
હા, નહીં કરું ને?
નહીં કરું. હમ.
તાર ઘરમાં નહીં કરું, મારા ઘરમાં નહીં કરું કે?
તમારા ઘરમાં કરું, મારા ઘરમાં નહીં કરું.
તમારા ઘરમાં કરું એમ બોલે તું. તમારા ઘરમાં નહીં કરું એમ કે?
તમારા ઘરમાં નહીં કરું.
અને તારા ઘરમાં કરે?
હમ.
હા, હો કહેવા જતો તો ને?
હમ.
હો કહેવા જતો તો ને? નહીં કરું ને?
નહીં કરું.
હારું જા. ના જો ભાઈ, સૈયારા ના જોવાય, મને ગમતો નહીં એવા ગીતો.
અલે જોવું હો પણ
તમે બધું ચમનો પિક્ચર
તમારે ડીશમ ડીશમ વાળા ગમે, તમારી વેબ સિરીઝ ગમે, મને એવું નહીં ગમતું.
વાલે અચ્છા લગતે હે. સૈયારામ કશું નહીં લી.
ખાલી જોવું હોય.
નહીં યાર, એમ કરતા સનમ તેરી કસમ જોઈ લેજે, સિદ્ધત જોઈ લેજે. હવે હું બનાવું તું?
દાળ ભાત
દાળ ભાત બનાવીશ આજ? હારા બનાવી, બહુ જાડી ના, મીડિયમ દાળ બનાવી, બહુ પાતળી ને બહુ જાડી ને.
બનાવી બનાવી
હું બનાવી મને આવડતું, તને પૂછ્યું ના.
બનાવી દેવાનું તે આપણે ગેસ.
હમ બહુ ડાળી.
પેલા હારી બનતી હતી, તમે એને કરતા હતા ને એટલે મારે દાળ બગડી હતી.
પેલા બે મિનિટ આ દાળ બગડી જાય ને, ત્યાં મસ્ત બનતી હતી.
હવે ખબર નહીં છે મમ્મી બને છે, મને તો ખબર નહીં ચોખા ના કહ્યું તો એ ચોખા ખા ખા કરે ને.
હું હા, ટોમેટો બહુ રહ્યું.
દાળ ભાત બનાવું ને એટલે આ રસોડું આવું થઈ જાય. તો મોડું થઈ ગયું અને દાળે ચોટી ગઈ, હાથ દાળ ચોટી ગઈ. હજુ તો લોટ બાંધવાનો હો ને રોટલી બનાવવાની, ભાત થઈ ગયા.
આટલી થાય લાગો.
ના, દાળ ભાત
તો ગાઈઝ, આજ તો પહેલા દિવસે ભેંસનું દૂધ મોકલાવાનું છે. કાલ તો નથી મોકલાવ્યું, આજથી ચાલુ કર્યું, હવે બે દિવસ પછી.
હા, શું
કશું નહીં. ફોનમાં ડાટા ક્યારે ને હે મારો
બનાવવાનું બાકી? ઓય, સાંભળો અહીંયા,
તને પાડો.
તમારી દાળ ચાખીને બતાવો તો ખરી, ચેવી બની.
શું કરું? તને ખાવું પડે?
ના ના,
હે, ગરમ બહુ હોય.
ચેવી છે?
હારી
હારી, બસ હારી જ.
હારી.
કોઈ નહીં, ચાલો ગાઈસ, રોટલી બનાવી દઈએ અમે હવે. તમે દાળ ભાત ખાઈ લો પછી.
કેમ મોઈજી? હે,
પગ દુખાય,
રડો રડીને બોલ.
પગ દુખાય બહુ,
તેમાં રડવાનું? હે, રોટલી બનાવી બનાવી દીધી દાદા? ચમ દુખાય? કેવા દુખાય પગ?
પગ દુખાય, એવું દુખાય.
આમ આમ કઈ નજર નજર ઉતાર લે તો પગ છું એટલે એમ નજર લાગે એટલે
એવું ના હોય. પગ તો નથી એટલે ત્રણ ચાર દન બરોબર ના દુખાય.
એવું તો શું કરું કે
કશું નહીં, શું કરવાનું?
હારું અમને દબાઈ આલે પગ કોક દાડે હે ને, જેની કે તને ખુશ થજે પગ દબા.
આ તો દુખાય એમ શું અત્યારે દુખાય,
હમ અમને દવાઈ ખાઈ લઈએ એમ પછી કેમ રોવાનું? શું કહેવા આંખો જોઈને ખાવા પડી જાય રોયો.
દુઃખ સહન નહીં થતું મારે.
હમ શું કરશો તો આગળ જઈને શું કરશો? એ ખાવું નહીં
ઊભું ખાવાનું ખાઈએ પેલો ખાઈ તો
તો ગાઈસ, બધા બહાર ખાવા બેહવા. કબાટ હજુ નહીં કાઢી ના દે. ચાંદનું કહું, ભવનનું કહું, કબાટ કૃપા કરો. શું કરવાનું?
મેલવાનો તો હોય એમ ના કે તો કોણ ખહેડો?
ખાઈ હું નહીં કરવાનું આ વખત તો પછી. અમે બે બાકી જ હતા તો અમે બે જમી લઈએ. આજે દાળ ભાત બનાવે છે. હવે તો આજ લેવાઈ ગયો.
કશું નહીં કહેવાય, ખાલી પગ દુખાય.
પગ દુખાય તો હેડો ફટાફટ ખાઈ લઈએ થોડું. શું બનાવે? રોટલી? હા, રોટલી બનાવી હતી.
બનાવી દે.
સારું કહેવાય.
આ ઊભો પડો.
અરે તમે તો આ ખરો, હા, આટલું નહીં કરી શકાતું કોઈ નહીં.
અરે ભાઈ, જતું રહેશે, તમને સમજો.
આખે દાડાનો ડેઢવારો પડી રહ્યો ઘર વચ્ચે વચ્ચે, તોય કોઈ બુદ્ધિ નહીં. આવો ને આવો આવડું મોટું ઘર બનાવ્યું હોય, શું કહેવાનું? તજનું પેલું એવું બીજી હતી. શું આ એવું લાગ્યું? ઊભી રહ્યા, દરવાજો બંધ કરતો નહીં તો જીવડો આવશે.
એક જ ડીશમાં ખાવાનું આજે? એક જ ડીશમાં ખાવાનું? સારું, હેડો.
રોજ જુદી ડીશમાં ખાવ.
હો, કોક દાડો જુદી ડીશમાં ખાવું, રોજ થોડું એવું હોય.
રોજ એક ડીશમાં ખાઈએ.
હેડો, આમ રોજ ચોઈ કોક દાડો અલગ ડીશમાં ખાઈએ છે.
ભાગ્યે મહિના બે વખત.
હેડ હેડો, કોક દાડો અલગ ડીશમાં ખાઈએ.
ભાગ્યે મહિના બે વખત હું કહું ને એટલે મને લેવાનું.
ચો ડોજું
બપોરના રાત બે ટાઈમ એક જ ડીશમાં ખાઈએ.
ના ભાઈ, અમને તો અલગ ખાઈએ થોડા ટાઈમ. કોક કોક ટાઈમ બે ત્રણ દાડે બે ત્રણ દાડે એક ડીશમાં ખાઈએ. અલી મને યાર, આમ હું જૂઠું કહેતો છે?
હું જુઠ્ઠું નહીં કહેતી, મને ખબર. હું એક જુદી ડીશમાં ખાઉં ને તો હું ખાતી જ નહીં, ગોસી રહું.
મન ચમ એવું, મને એવું ચમ લાગે?
એટલે
રોજના વિડીયો હે ને, જો ચેનલ પર જોઈ લેજે.
જોઈ લો વીડિયો,
બરાબર, હું તો
નકર હું ગોખી રહું. જુદી ડીશમાં ખાઉં તો હું ગોસી રહું.
હારું યાર, ખાઈ લે આ હેડ.
ના ના,
બસ એમ ખાઈ લે. અને અમારે તો બે ઘરો વચ્ચે થોડી મીટિંગ ચાલતી હતી, લોબી મીટિંગ ચાલી, થોડી પ્રાઇવેટ વાત હતી બધી, એટલે બતાવી નહીં જોઈએ વિડીયોમાં. અને આવા તો અત્યારે હું ગયો ત્યારનું ઊંઘ ઊંઘ કરી રહ્યો હતો. તને વિતા દવા નહીં, પેલી ક્રીમ હતી ને પગમાં લગાવી હશે.
ચોક મેલે માઈકી
અહીં ચોકે જશે તો કોઈ રૂમમાં કોણ આવે?
રૂમમાં હી ચોક બહાર મેલ દીધી હોય.
આ રૂમમાં કોઈ કશું લેવા આવતું નહીં આપણા.
રૂમમાં નહીં, બહાર આપણે ઊંઘતો હતો ને તો તો ચોક મેલે માઈકી કે કોકે ચોક મેલ દીધી, કોઈને ખબર જ નહીં.
હમ ચોક જતી એ છે તાર. તો ગાઈઝ, હેડો, મળીએ કાલે. ગુડ નાઇટ, જય માતાજી.